લઈને તમામ તૈયારીઓ પૂરી કરી દેવાઈ છે. ખાસ કરીને Jamngar શહેરના હરિયા કોલેજ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવશે, ત્યારે સૌપ્રથમ પોસ્ટલ બેલેટની મતગણતરી શરૂ કરાશે, ત્યારબાદ ઈવીએમની મતગણતરી શરૂ કરાશે. હરિયા કોલેજ ખાતે 7 વિભાગમાં મતગણતરીની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. દરેક રૂમમાં 12 ટેબલની વ્યવસ્થા કરવામાં આવી છે. ચૂંટણી પંચના ઓબ્ઝર્વરની હાજરીમાં મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
કોન્સ્ટિટ્યુન્સીની બધી બેઠકોનું કાઉન્ટિંગ શરૂ થનાર છે. એ રીતે Jamngarમાં પણ 12 Jamngar પાર્લામેન્ટ કોન્સ્ટિટ્યુન્સીનું પણ કાઉન્ટિંગ એટલે કે મતગણતરી એ શરૂ થવામાં છે. હવે એના કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. આવતીકાલે સવારે એક્ઝેક્ટ 8 વાગે, એક્ઝેક્ટ 8 વાગે સવારે કાઉન્ટિંગ શરૂ થશે. આપણું મતગણતરી કેન્દ્ર હરિયા કોલેજ Jamngar ખાતે રાખવામાં આવ્યું છે. એ હરિયા કોલેજમાં સૌથી પહેલાં પોસ્ટલ બેલેટનું કાઉન્ટિંગ શરૂ થશે અને ત્યારબાદ ઈવીએમનું કાઉન્ટિંગ શરૂ થશે. આપણે 7 ઈવીએમ કાઉન્ટિંગ માટે હોલ રાખેલા છે. 7 આપણા જે વિધાનસભા વિભાગ છે, 5 Jamngar જિલ્લાના છે અને 2 દેવભૂમિ દ્વારકા જિલ્લાના છે. કુલ 7 વિધાનસભા વિભાગનું કાઉન્ટિંગ 7 રૂમની અંદર દરેક એઆરઓ, મદદનીશ ચૂંટણી અધિકારી અને ડેપ્યુટી કલેક્ટરશ્રીની અધ્યક્ષસ્થાને કાઉન્ટિંગ મતગણતરી થશે. દરેક રૂમમાં અમે 12 ટેબલની વ્યવસ્થા કરી છે. એક ખંભાળિયામાં આપણે 14 ટેબલની વ્યવસ્થા કરેલી છે. આમ મેક્સિમમ આપણે જે છે એ દ્વારકાના કોન્સ્ટિટ્યુન્સીના 26 રાઉન્ડ છે અને સૌથી ઓછા રાઉન્ડ 17 રાઉન્ડ આપણે Jamngar ઉત્તરના દક્ષિણના છે. આ રીતે.
મોરાજ ગામે નવનિર્મિત રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને તુલસી વિવાહનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં